મિત્રો, અત્યારે આપ જોઈ રહ્યા છો, મારા ઘણા મિત્રોની ફરમાઈશ હતી કે તમારી પોતાની વાડીનું પણ હવે પપૈયામાં શૂટિંગ ઉતારો, તો હું અત્યારે આ મારી પોતાની વાડી બતાવી રહ્યો છું, જે અત્યારે હાલ આજે પહેલી માર્ચ બે હજાર પચીસના દિવસે પણ આટલો માલ છે. મિત્રો, આપ જોઈ શકો છો, કેમેરામેન બતાવે અલગ અલગ, આ બાજુ પણ બતાવો કેમેરામેન. આપ જોઈ શકો છો મારી પપૈયાની વાડીમાં કેટલો માલ લાગેલો છે. કોઈ બી છોડને મિત્રો અહીંયા પણ બતાવો. તો મારા ઘણા મિત્રોની ફરમાઈશ હતી કે તમારી પોતાની વાડી પણ બતાવો મિત્રો, તો અત્યારે હું આ બતાવી રહ્યો છું કેટલો માલ છે મિત્રો. એ તમારે જોવો હોય તો અત્યારે આ કેમેરામેન બતાવી રહ્યો છે તમને. અને આટલો માલ અત્યારે લાગેલો છે. અને ધીરે રહીને આવો ભાઈ, આ પાંદડા અડે નહીં એ રીતના આવો. આપ જોઈ શકો છો આટલો માલ અત્યારે મારી વાડીમાં લાગેલો છે. તો તમે પણ આ રીતના ઉત્તમ ખેતી કરી શકો છો. ખાલી મિત્રો સાઈઝ જુઓ, કેમેરામેન દૂરથી સાઈઝ બતાવી શકો છો. પાંચ પાંચ કિલો સુધીની પણ સાઈઝ થઈ ગયેલી છે મિત્રો. કોઈ બી હારમાં આ બાજુ બતાવો ભાઈ, કેમેરામેન આ બાજુ બતાવો. કોઈ બી લાઈનમાં જોવો, એવું નહીં કે એડિટિંગ કરતો હોઉં, એવું નથી. અલગ અલગ છોડ આપને બતાવી રહ્યો છું, આ જોઈ શકો છો. તો તમે પણ મારી જેમ ટ્રીટમેન્ટ લેશો યોગ્ય માઇક્રોન્યુટ્રિયન્ટને આ બધું. આ જમીનની અંદર આ પપૈયામાં મેં વોટર સોલ્યુબલ ખાતર નથી વાપરેલું મિત્રો, એ પણ તમારે ધ્યાનમાં લેવું. તો પણ તમે મારી વાડી જોઈ શકો છો. થડની જાડાઈ પણ દૂરથી બતાવો ભાઈ, આ થડની જાડાઈ પણ તમે જોઈ શકો છો કેટલી જાડાઈ છે મિત્રો, એ પણ તમે મારી સાથે જોઈ શકો છો. અને ફરીથી કહું, આની અંદર મેં વોટર સોલ્યુબલ ખાતર વાપરેલું નથી, તો પણ આટલી તંદુરસ્તી છે. ધીરે ધીરે આખી લાઈન બતાવું છું હું તમને, ધીરે ધીરે બતાવો ભાઈ. ટોટલી લાઈન તમે જોઈ શકો છો મારી સાથે Hitesh Patel Vlogs ઉપર. અને મિત્રો, વિડીયો મારો સારો લાગે તો વિડીયો જોતા જોતા પણ તમે સબસ્ક્રાઈબ કરી શકો છો, લાઈક કરી શકો છો, શેર કરી શકો છો. તો મારા બીજા ખેડૂત મિત્રોને પણ આનાથી ફાયદો થશે, એમને પણ બે પૈસા વધારે મળશે, તો એમનું પણ જીવન સુધરશે મિત્રો, અને પરંપરાગત ખેતીથી બહાર આવશે. તમે કોઈ બી મારો માલ જોઈ શકો છો.
અત્યારે હાલ હિતેશ પટેલની સાથે. તો આ ફરીથી કહું છું મિત્રો, વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, બીજા મિત્રોને શેર કરજો, તો એ પણ ખેતી આવી કરવા માટે પ્રેરણા લે, પરંપરાગત ખેતીમાંથી બહાર આવે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અને તમે પણ જોઈ શકો છો, સાઈઝ પણ જોઈ શકો છો. અને કેમેરામેન મૂવ કરીને બતાવો, આખી વાડી આમ ફેવરીને કેમેરો આ રીતના બતાવો, દરેક રોપા પર કેટલો માલ લાગેલો છે એ પણ તમે જોઈ શકો છો લાઈનમાં હિતેશ પટેલની સાથે. તો તમે પણ બનેલા રહો આ રીતના. અને મિત્રો, એવું નહીં, નજીકથી પણ બતાવું આપને, નજીકથી પણ તમે જોઈ શકો છો મારી વાડીનો આ નજારો. બીજા ચાસમાં પણ લઈ જવું, એવું નહીં કે સારા પપૈયા બતાવવા, એવું નહીં, દરેકમાં સારા જ છે મિત્રો. આ તમે જોઈ શકો છો મારી સાથે કે એક છોડને સારા હોય એ બતાવીને મારો આશય નથી ખેડૂતોને ભરમાવાનો, પણ તમે પણ મારી સાથે અત્યારે નિહાળી રહ્યા છો Hitesh Patel Vlogs ઉપર મિત્રો. તો બીજા મિત્રોને પણ તમે શેર કરી શકો છો. હજુ પણ રોગમુક્ત પપૈયું છે. આ તમે એની સાઈઝ ઉપરથી ખ્યાલ આવશે. આ બીજા ચાસમાં જુઓ, ગમે તે ચાસમાં જુઓ મિત્રો, એવું નહીં. આ ત્રીજા ચાસમાં પણ તમને બતાવું. આ તમે જોઈ શકો છો. આ તમને બતાવવાનો આશય એ જ છે કે સાઈઝ પણ તમે જુઓ અને તંદુરસ્તી જુઓ. અને આ જુઓ, નવ બાય પાંચના ગારે મેં વાવેતર કરેલું છે, એ પણ તમે જોઈ શકો છો. આ બે હાર વચ્ચે નવ ફૂટ છે મિત્ર, વચ્ચેનું અંતર, અને આ લાઈન છે એ પાંચ ફૂટ છે, એ પણ તમને જણાવું. ઘણી ઘણા છોડ ઉપર તો મિત્રો મારે એંસી કિલો સો કિલો સુધીનો પણ માલ લાગેલો છે, એ પણ તમને જણાવું. તો કહેવાનો આશય એવો છે મિત્રો કે તમે પણ આ રીતનું વાવેતર કરી શકો છો મારી જેમ અને સારું એવું ઉત્પાદન લઈ શકો છો. તો મિત્રો, તમે પણ જોઈ શકો છો. આ ખેતીની હું વાત કરું તો પ્રાકૃતિક ખેતી અને રાસાયણિક ખેતીનું મિક્સ કોમ્બિનેશન છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. બંને ખેતીનું મિક્સ કોમ્બિનેશન છે, એના લીધે મારી જમીન પણ સારી થઈ ગઈ છે. દૂરથી બતાવો ભાઈ, આ જમીન પણ એકદમ ઓર્ગેનિક થઈ ગઈ હોય એ રીતના થઈ ગયેલી છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અને છોડની તંદુરસ્તી પણ તમે જોઈ શકો છો મિત્રો. તો ઘણા મિત્રોની કોમેન્ટ હોવાથી મેં આ વીડિયો બનાવેલો છે. કેમેરામેન બતાવો, નજીકથી નજીકથી બતાવો.
સો સો કિલો સુધીનો માલ પણ મેં લીધેલો છે મિત્રો. ફરીથી કહી દઉં, પ્રાકૃતિક ખેતી પર ગયા વગર છૂટકો નથી. એના જોડે રાસાયણિક ખાતરો પણ યુઝ કરવા પડશે, પણ વોટર સોલ્યુબલ ખાતરો નહીં મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અને આ નીચે ચાસ પણ તમે જોઈ શકો છો, દૂરથી બતાવો ભાઈ. આ નવ ફૂટનું અંતર છે અને આમ પાંચ ફૂટનું છે. તો આ રીતના તમે પણ પપૈયાની ઉન્નત ખેતી કરી શકો છો. તો મિત્રો, અહીંયા વીડિયો પૂર્ણ કરું છું.